અયોધ્યા રામ મંદિરની સફાઈ કર્મચારી દલિત યુવતી પર થયેલ સામૂહિક બળાત્કારના આરોપીઓને સજા મળે, પીડિત યુવતીને ન્યાય મળે એ માટે મુન્દ્રા ખાતે કેન્ડલ માર્ચ યોજાઈ. અયોધ્યા મધ્યે રામ મંદિરમાં સફાઈ કર્મી તરીકે કામ કરતી યુવતી પર 9 જેટલા નરાધમોએ સામૂહિક દુષ્કર્મ કરવાની શરમજનક ઘટના બહાર આવી, જેના વિરોધમાં મુન્દ્રા મધ્યે સ્થાનિક લોકો દ્વારા કેન્ડલ માર્ચ યોજી પીડિત યુવતીને ન્યાય મળે અને નરાધમોને ફાંસીની સજાની માંગ સાથે મુન્દ્રા બસ સ્ટેશન મધ્યે જઘન્ય અપરાધના વિરોધમાં સૂત્રોચ્ચાર કરાયા હતા. વારંવાર બનતા આવા મહિલા અત્યાચાર, જઘન્ય બળાત્કારના બનાવો, ગેંગરેપ જેવી ઘટનાઓ અટકે અને પીડિત યુવતીઓ જે દેશની દીકરીઓ છે, એમના માટે નિષ્પક્ષતા સાથે દરેક ભારતીયો એક થઈને આગળ આવવું જોઈએ, એવું ઉપસ્થિત નાગરિકોએ જણાવ્યું હતું. મુન્દ્રા બસ સ્ટેશન પાસે યોજાયેલ કેન્ડલ માર્ચ દરમિયાન ફ્લાઇંગ વિંગ ફાઉન્ડેશનના અધ્યક્ષ સંજયભાઈ બાપટ, ભરતભાઈ પાતારિયા, કુલદીપસિંહ જાડેજા, સિરાજ ખાન મલેક, કલ્યાણભાઈ ચુંગિયા, હરેશભાઈ મોથારિયા, દેવેન્દ્રસિંહ જાડેજા, સુખદેવસિંહ અસવાર વગેરે બહોળી સંખ્યામાં લોકો સામેલ રહી પીડિતાને ન્યાય મળે એની માંગ સાથે નરાધમોને સખતમાં સખત ફાંસીની સજા થાય એવી માંગ કરી હતી.
ખાસ કરીને સાહેબ, આપનું નામ અને પરિચય આપશો?
મારું નામ સંજય બાપટ છે, સામાજિક કાર્યકર છું. મુન્દ્રાની અંદર ઘણા વર્ષોથી રહું છું અને આજે અમે ભેગા એટલે થયા છીએ કે વારંવાર ભારત દેશની અંદર ક્યાંક ને ક્યાંક બળાત્કારો થતા હોય છે, ગેંગરેપ થતા હોય છે, ભારતની જે દીકરીઓ છે એના પર અત્યાચાર થાય છે, ઘણી વખત એમને મારી પણ નાખવામાં આવે છે. ખૂબ મોટા પ્રમાણમાં આ ઘટનાઓ રોજબરોજની થઈ ગઈ છે અને રોજબરોજ આવી ઘટનાઓ બનતી હોય છે. હાલમાં જ અયોધ્યાની અંદર, અયોધ્યા રામ જન્મભૂમિ કહેવાય, એ શર્મસાર થઈ છે. ત્યાં એક દીકરી, દલિત દીકરી જે કામ કરતી હતી અયોધ્યા રામ મંદિરની અંદર, ત્યાં 9 જેટલા નરાધમોએ એના પર ગેંગરેપ કર્યો છે. એટલે અમારો સરકારને સીધો સવાલ છે કે આવા લોકો જે છે એ લોકોને શા માટે ફાંસીની સજા આપવાનો કાયદો પસાર કરવામાં નથી આવતો? તાત્કાલિક ધોરણે ફાસ્ટ ટ્રેકની અંદર આવા કેસો ચલાવવામાં આવે. નરાધમો, નરપિશાચો, નાલાયકો જે માણસો છે એ લોકોને તાત્કાલિક ધોરણે કેસ ચલાવી અને જાહેરમાં ફાંસી લટકાવવામાં આવે એવી માંગણી સાથે આજે અમે કેન્ડલ માર્ચનું અહીં આયોજન કર્યું છે. અને અમારી પણ કમનસીબી છે કે રાષ્ટ્ર પ્રથમ કહેવાતા આ ભારત દેશની અંદર અને મુન્દ્રાની અંદર આવી જે ઘટનાઓ બને અને એના માટે જ્યારે લોકોએ ભેગા થવાની વાત આવે ત્યારે લોકો અહીં સુધી પહોંચી પણ નથી શકતા. ખરેખર તમામ લોકોએ પક્ષાપક્ષી મૂકી અને જાતિ ધર્મ મૂકીને પણ આ દીકરી દેશની છે ને દેશની દીકરી માટે આપણે સૌએ એકત્રિત થવું જોઈએ. આજે મારી હોય, તમારી હોય કે ગમે એ ધર્મની, જાતિની, નાતીની દીકરી હોય, દેશની દીકરી છે. કારણ કે આપણે રાષ્ટ્ર પ્રથમની વાતો કરીએ છીએ. ભારત મારો દેશ છે અને ભારતની અંદર વસતા તમામ મારા દેશવાસીઓ ભાઈ બહેન છે, એવું આપણે પ્રાથમિક શાળાની પુસ્તકમાંથી શીખતા આવ્યા છીએ. પરંતુ મને લાગે છે કે અત્યારે જે વાતાવરણ બન્યું છે એ વાતાવરણ એ જે આપણે શપથ લેતા હતા એ શપથ પ્રમાણે રહ્યું નથી. અત્યારનું વાતાવરણ ખૂબ ડહોળાયું છે અને અફસોસ સાથે કહેવું પડે છે કે મારી દેશની દીકરી ક્યાંય સલામત નથી.
સાહેબ, આપનું નામ અને પરિચયને શું બાબતે આપ અહીં એકત્રિત થયા છો?
મારું નામ હરેશ મોથારિયા છે અને એક સામાજિક કાર્યકર તરીકે અમે અહીં mundra Kutch ખાતે સક્રિય છીએ. ત્યારે અત્યંત દુઃખ અને શરમ સાથે કહેવું પડે છે કે અમે આ સ્થળ જ પર અનેક વખત આવા બનાવોમાં અહીં ભેગા થયા છીએ, તેમ છતાંય પણ ભારત દેશની અંદર આ જે જઘન્ય અપરાધો છે, બળાત્કારો છે, ગેંગરેપ છે, એ બની રહ્યા છે અને એ બંધ થવાનું નામ નથી લેતા. ત્યારે મારા પરમ મિત્ર એવા સંજયભાઈ બાપટે એમણે પણ પોતાનું અફસોસ વ્યક્ત કર્યું છે કે આપણે જ્યારે ભારતને રાષ્ટ્ર પ્રથમની નીતિ અને ભારત આપણો દેશને બધા ભારતીયો આપણા ભાઈ બહેન છે એ વાત આપણે કહી રહ્યા છીએ, પણ અમલવારીમાં નથી કરતા. એ ખરેખર સમગ્ર દેશ માટે શરમજનક બાબત છે. કારણ કે જેવી રીતે સંજયભાઈએ કીધું કે કોઈ પણ બળાત્કારની પીડિત યુવતી મહિલા હોય કે કોઈ છોકરી હોય તો એમાં કોઈ પણ જાતિ, ધર્મ કે સમાજ એવું જોવાનું ન હોય. વારંવાર બનતી ઘટનાઓમાં આપણે જોઈએ છીએ તો ક્યાંક ને ક્યાંક દલિત આદિવાસી સમાજની દીકરીઓ ઉપર જ્યારે આવા જઘન્ય અપરાધો થતા હોય છે ત્યારે અમુક જ જૂથ જ લોકોને એ જ સમાજના લોકો એના માટે પ્રોટેસ્ટ કરતા હોય છે. ત્યારે અહીં સવાલ એ ઊભો થાય છે કે આપણે સૌ ભારતીયો છીએ, પ્રથમ ભારતીય છીએ ને અંતતઃ ભારતીય છીએ, ત્યારે આપણે ખરેખર ભારતીય તરીકેનો ધર્મ ક્યારે નિભાવશું? કારણ કે આમાં કોઈ પણ પીડિત મહિલા હોય એ સમગ્ર દેશની દીકરી છે, એ દરેક જાતિ ધર્મ વર્ગની દીકરી છે. ત્યારે આમાં કોઈ પણ પ્રકારના આવા ભેદભાવો ન હોવા જોઈએ અને આવું ક્યાંક ને ક્યાંક દેખાઈ આવતું હોય છે એ ખરેખર આપણા ભારતીય નાગરિકો તરીકે આપણા સૌના માટે શરમજનક છે. અને આપણે જોયું કે વિવિધ મીડિયા છે, જે મેઇન સ્ટ્રીમ મીડિયા આપણે કહેવાય એવું, આપણે ઇલેક્ટ્રોનિક મીડિયા ભારતનું છે કે કોઈ પણ મીડિયા છે, એમાં આવી બાબતોને નજરઅંદાજ કરવાની કોશિશો થતી હોય છે. એ ખરેખર લોકશાહીના ચોથા સ્તંભ માટે અને અમુક જે એવા મીડિયાના લોકો છે એમના માટે ખરેખર શરમજનક બાબત છે કે એ પોતાનો પત્રકારિતા ધર્મ બરોબર રીતે નથી નિભાવતા અને એ લોકોએ સચેત થઈ જવું જોઈએ, કારણ કે પરિવર્તન એ સંસારનો નિયમ છે ને જ્યારે પરિવર્તન થશે ત્યારે પણ લોકો 100% એમને પૂછશે આ બાબતે.